માનવ સેવા એજ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી થતી જરૂરતમંદ સેવા. માનવ સેવા એજ પ્રભુ સેવાના ઉદ્દેશ થતી જરૂરતમંદ લોકોને સહાયતા કરી કચ્છ ગામ વિકાસ સમિતિ, ગોધરા દ્વારા સ્વનિર્ભર થવા માટે માનવતાના ઉમદા કાર્ય કરવામાં આવે છે અને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે રામકૃષ્ણ શારદા સેવા આશ્રમ, અંજાર ઉપક્રમે ચાલતા શારદા સીવણ ક્લાસમાં જરૂરતમંદ આરતીબેન રામજીભાઈ ચાવડાને વતન પ્રેમી શ્રીહરિ સબકા મંગલ હો અમેરિકાના સહયોગથી સિલાઈ મશીન મોટર સહિત વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં કચ્છ ગામ વિકાસ સમિતિ દ્વારા અરવિંદભાઈ જોશીનો ઉમદા સહયોગ આપ્યો હતો. જેથી સંસ્થા દ્વારા અરવિંદભાઈ જોશીનો તથા રામકૃષ્ણ શારદા સેવા ટ્રસ્ટના મંત્રી નયનાબેન ભટ્ટ એ દાતા પરિવારનો આભાર માન્યો હતો. સંસ્થા દ્વારા કરવામાં આવતી જુદી જુદી માનવ સેવાની દૈનિક તથા બહેનો માટે શીવણની સંપૂર્ણ તાલીમમાં શારદા શીવણ કેન્દ્રમાં આપવામાં છે, જેની માહિતી સંસ્થાના સંયોજક સુરેશ છાયા એ આપી હતી. કાર્યક્રમનું સંચાલન શીવણ પ્રશિક્ષક મનીષાબેન ચાવડા એ આભાર વિધિ કરી હતી તથા કાર્યક્રમને સફળ બનાવવા જોબનપુત્રા તથા દેવેન્દ્ર મહારાજ તથા શીવણ કેન્દ્રના બહેનો સહયોગ આપ્યો હતો. સ્ટોરી: રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.